નમસ્કાર દર્શક મિત્રો, Rashifal Official યુટ્યુબ ચેનલમાં દરેક લોકોનું હાર્દિક સ્વાગત છે. આવનારા દિવસો તમારા માટે શુભ રહે એવી મહાદેવને પ્રાર્થના. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. શ્રાવણ મહિનાના પહેલા સોમવારનું રાશિફળ. શ્રાવણ અને સોમવારનો શુભ સંયોગ સિંહ, તુલા, મકર સહિત 5 રાશિઓને ધનલાભ કરાવશે. સોમવાર 5 ઓગસ્ટના ગ્રહો અને નક્ષત્રો સૌમ્ય યોગ બનાવી રહ્યા છે, જેના કારણે વૃષભ રાશિના લોકો માટે દિવસની શરૂઆત સુખદ રહેશે. મિથુન રાશિના જાતકોના પારિવારિક વ્યવસાયમાં પ્રગતિની સંભાવના છે. સિંહ રાશિના જાતકોના વ્યવસાયમાં જરૂરિયાત મુજબ કામ પૂરા થશે. નોકરીમાં કોઈ પ્રોજેક્ટ પૂરો થઈ શકે છે. કન્યા રાશિવાળા લોકોને નોકરીમાં બદલાવની તક મળી શકે છે. તુલા રાશિના જાતકો માટે વ્યવસાયિક યોજનાઓ પર કામ કરવા માટે સારો દિવસ છે. વૃશ્ચિક રાશિના લોકો માટે આવકના નવા સ્ત્રોત બની શકે છે. મકર રાશિવાળા લોકોને બાકી પૈસા મળી શકે છે. નવું વાહન ખરીદવાની પણ શક્યતા છે. મીન રાશિના લોકોને સારા સમાચાર મળી શકે છે. આ સિવાય મેષ રાશિવાળા લોકોએ ઉતાવળમાં બિઝનેસના નિર્ણયો ન લેવા જોઈએ. નોકરિયાત લોકો બેદરકારીના કારણે મુશ્કેલીમાં મુકાઈ શકે છે. જ્યારે બાકીની રાશિઓ માટે દિવસ સામાન્ય રહેશે. ગુજરાતી પંચાંગ અનુસાર 05 ઓગસ્ટ સોમવારે વિક્રમ સંવત 2080ના શ્રાવણ માસના સુદ પક્ષની એકમ તિથિ છે. શ્રાવણ માસની શરૂઆતમાં અમૃતસિદ્ધિ યોગ, પ્રીતિ યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગનો સંયોગ રચાશે તથા શ્રાવણ માસ દરમિયાન અન્ય 9 જેટલા યોગ જેવા કે અમૃતસિદ્ધિ યોગ, સ્થિર યોગ, રાજયોગ, સિદ્ધિ યોગ વગેરેનો પણ સંયોગ રચાશે. આ દિવસે ચંદ્ર રાશિ કર્ક છે. સોમવારે રાહુકાળ સવારે 7:25થી સવારે 9:05 સુધી રહેશે. મેષ રાશિ. પોઝિટિવ. તમે ઘર સંબંધિત તમારી જવાબદારીઓને ખૂબ જ ગંભીરતાથી નિભાવશો. તમારા વિચારોને પણ વિશેષ સ્થાન મળશે. તમારા બાળકોની સિદ્ધિઓના સંબંધમાં કેટલાક સારા સમાચાર મળવાથી તમે ખુશ થશો અને તમે ખૂબ જ સશક્ત અનુભવશો. નેગેટિવ. કોઈ સંબંધી કે પાડોશી સાથે દલીલ જેવી સ્થિતિ ઊભી ન થવી જોઈએ. ભાવનાઓમાં આવીને કોઈ મહત્વપૂર્ણ નિર્ણય ન લો. કોઈને પણ કોઈ વચન આપતા પહેલા તમારી ક્ષમતાઓને ધ્યાનમાં રાખવાની ખાતરી કરો. વ્યવસાય વેપારમાં ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો અને કોઈના પર વિશ્વાસ ન કરો. સરકારી મામલાઓના સમાધાનમાં તમને કોઈની મદદ મળી શકે છે. નોકરી કરતા લોકો તેમની બેદરકારીના કારણે મુશ્કેલીમાં મુકાઈ શકે છે. લવ વિવાહિત જીવનમાં મધુરતા અને ખુશીઓ રહેશે. સ્વાસ્થ્ય પ્રદૂષણ અને વર્તમાન હવામાનથી પોતાને બચાવો. લકી કલર વાદળી. લકી નંબર 8. મિથુન રાશિ. પોઝિટિવ. આજે તમારે કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ તમે તમારી ક્ષમતા અને મહેનતથી સમસ્યાનો ઉકેલ લાવશો.
શુભચિંતકની પ્રેરણા અને આશીર્વાદથી તમે તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવામાં સફળ થશો. નેગેટિવ સાવધાન રહો, નાણાં સંબંધિત કાર્યોમાં તમારી સાથે છેતરપિંડી થઈ શકે છે. તમારા પોતાના મિત્રો તમારી સમસ્યાઓનું કારણ બનશે. આ સમય ખૂબ જ કાળજીપૂર્વક અને શાંતિથી પસાર કરવાનો છે. વ્યવસાય પારિવારિક વ્યવસાયમાં પ્રગતિ થશે. આ સમયે કોઈપણ પ્રકારની મુસાફરી મુલતવી રાખો, કારણ કે આજે તેમનાથી નુકસાન થવાની સંભાવના છે. તમારી પ્રવૃત્તિઓ અન્યને ન જણાવો, અન્યથા અન્ય કોઈ તેનો લાભ લઈ શકે છે. લવ વૈવાહિક સંબંધોમાં મધુરતા વધશે. પ્રેમ સંબંધોમાં લગ્ન માટે પારિવારિક મંજૂરીના કારણે મનમાં ઉત્સાહ અને પ્રસન્નતા રહેશે. સ્વાસ્થ્ય એસિડિટી અને ગેસ જેવી સમસ્યા થઈ શકે છે. લકી કલર સફેદ. લકી નંબર 9. કર્ક રાશિ. પોઝિટિવ કેટલાક કામમાં સફળતા મળવાને કારણે ગર્વ અનુભવશે. તમારી સંતુલિત દિનચર્યા અને કાર્યપદ્ધતિથી તમામ કામ સમયસર વ્યવસ્થિત થશે. નાણાકીય રોકાણ સંબંધિત બાબતો પર ધ્યાન આપવા માટે પણ આ સારો સમય છે. નેગેટિવ બીજાની મદદ કરવાની સાથે તમારા બજેટનું પણ ધ્યાન રાખો. લેવડ દેવડની બાબતોમાં થોડું નુકસાન થવાની સંભાવના છે. માતા પિતા તમારી વાતથી નારાજ થઈ શકે છે. મહેમાનોના આવવાથી ખર્ચમાં વધારો થશે. બજેટને નિયંત્રણમાં રાખો. વ્યવસાય સંબંધિત કોઈપણ સમસ્યા જાતે ઉકેલો, બીજાની મદદની આશા ન રાખો. કલાક્ષેત્ર સાથે સંકળાયેલા લોકોએ તેમના વ્યવસાયમાં ખૂબ કાળજી રાખવાની જરૂર છે. નોકરી કરતા લોકોએ પેપર વર્ક કરતી વખતે બેદરકાર ન રહેવું જોઈએ. લવ પતિ પત્ની વચ્ચે છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી ગેરસમજણો દૂર થશે. સ્વાસ્થ્ય નકારાત્મક પરિસ્થિતિઓથી પોતાને દૂર રાખો. લકી કલર જાંબલી. લકી નંબર 7. સિંહ રાશિ. પોઝિટિવ કોઈ ખાસ કાર્ય પર સતત મહેનત કરવાથી સકારાત્મક પરિણામ મળશે. તમને કોઈ ખાસ વ્યક્તિ તરફથી કિંમતી ભેટ પણ મળી શકે છે. તમને યોગ્ય માર્ગદર્શન પણ મળશે. પૈતૃક સંપત્તિ સંબંધિત કોઈ સમસ્યા ચાલી રહી હોય તો આજે તેનો શાંતિપૂર્વક ઉકેલ આવવાની સારી સંભાવના છે. નેગેટિવ કેટલીક નકારાત્મક સ્થિતિઓ પણ ઊભી થશે. તમે કોઈ ષડયંત્રનો શિકાર બની શકો છો, તેથી નકારાત્મક વલણ ધરાવતા લોકોથી અંતર રાખો. કોર્ટ કેસ સંબંધિત મામલામાં હજુ કોઈ ઉકેલ આવશે નહીં. વ્યવસાય ધંધામાં જરૂરિયાત મુજબ કાર્ય પૂર્ણ થશે, જેના કારણે આર્થિક સ્થિતિ સારી રહેશે.
પરંતુ કાર્ય વ્યવસ્થામાં કેટલાક ફેરફારો લાવવાની જરૂર છે. નોકરી કરતા લોકો દ્વારા કોઈપણ પ્રોજેક્ટ પૂરો થવાથી કંપનીને ઘણો ફાયદો થશે. લવ પરિવારમાં આનંદદાયક વાતાવરણ રહેશે. સ્વાસ્થ્ય તમારી ખાનપાન અને દિનચર્યાને વ્યવસ્થિત રાખો. વર્તમાન હવામાનને કારણે ચેપ જેવી સમસ્યાઓ થઈ શકે છે. યોગ અને કસરતને પણ સમય આપો. લકી કલર ગુલાબી. લકી નંબર 6. કન્યા રાશિ. પોઝિટિવ દિવસનો મહત્તમ સમય ઘરની જાળવણી અને વ્યવસ્થા જાળવવામાં પસાર થશે. વિદ્યાર્થીઓને અભ્યાસ અથવા કારકિર્દી સંબંધિત કોઈપણ સમસ્યાનું સમાધાન મળશે. જો તમે તમારી યોજનાઓ કોઈ વિશ્વાસુ વ્યક્તિ સાથે શેર કરશો તો તમને યોગ્ય સલાહ મળશે. નેગેટિવ પોતાના પર વધારે કામનો બોજ ન લો અને બિનજરૂરી વાદવિવાદમાં પણ ન પડો. નજીકના મિત્રો અથવા ભાઈઓ સાથેના સંબંધોમાં ખટાશ આવી શકે છે. શાંતિ અને સરળતા જાળવો. વ્યવસાય ધંધામાં થોડી અડચણો આવશે, પરંતુ તમારી ઉત્તમ કામગીરીને કારણે ચાલી રહેલી સમસ્યાઓમાં થોડો વિરામ આવશે અને સંજોગો સારા થવા લાગશે. નોકરી કરતા લોકોને પરિવર્તનની તક મળી શકે છે. લવ તમારા જીવનસાથીના ખરાબ સ્વાસ્થ્યને કારણે ઘરની વ્યવસ્થાઓ ખોરવાઈ શકે છે. તમારો સહયોગ સંબંધોમાં વધુ મધુરતા લાવશે. સ્વાસ્થ્ય પ્રત્યે બિલકુલ બેદરકાર ન રહો. તમારી દિનચર્યાને વ્યવસ્થિત રાખવાથી તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે. લકી કલર કેસરી. લકી નંબર 3. તુલા રાશિ. પોઝિટિવ આજનો દિવસ કેટલાક પડકારો સાથે પસાર થશે, પરંતુ ધીમે ધીમે સ્થિતિ સામાન્ય થઈ જશે. તમને તમારા કોઈ ખાસ પ્રયાસમાં સફળતા પણ મળી શકે છે. વરિષ્ઠ લોકોનો સ્નેહ અને આશીર્વાદ તમારા માટે વરદાન સાબિત થશે. નેગેટિવ બાળકોની કંપની અને પ્રવૃત્તિઓ પર ઝીણવટભરી નજર રાખો અને તેમને યોગ્ય માર્ગદર્શન પણ આપો. કેટલાક એવા ખર્ચ થશે કે તેમાં કાપ મૂકવો શક્ય નથી. પૈસા સંબંધિત વ્યવહારો મુલતવી રાખવું વધુ સારું છે. ભાવનાત્મક બનવાને બદલે તમારા કાર્યોને પૂર્ણ કરવામાં વ્યવહારુ બનો. વ્યવસાય ધંધામાં છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી યોજનાઓને અમલમાં મૂકવા માટે આ અનુકૂળ સમય છે. વ્યવસાયિક કાર્ય વ્યવસ્થામાં સુધારો થશે. તમારી કોઈ યોજના કોઈની સામે ન જણાવો. લવ કોઈ સારા સમાચાર મળવાથી ઘરનું વાતાવરણ સારું થઈ જશે. સ્વાસ્થ્ય આ સમયે તમારા સ્વાસ્થ્યને લઈને ખૂબ જ સભાન રહેવું જરૂરી છે. લકી કલર પીળો. લકી નંબર 5. વૃશ્ચિક રાશિ. પોઝિટિવ કેટલાક કામ તમારી ઈચ્છા મુજબ થશે અને સામાજિક સક્રિયતા પણ ચાલુ રહેશે.
આ આત્મનિરીક્ષણ અને આત્મનિરીક્ષણનો સમય છે. આનાથી તમારા મનમાં ચાલતા ઘણા પ્રશ્નોનો ઉકેલ મળશે. કોઈપણ યોજનાને અમલમાં મૂકવા માટે પણ સાનુકૂળ સમય છે. નેગેટિવ કોર્ટના મામલાઓ અને સરકારી મામલાઓ જટિલ બની શકે છે. આજે તેમને મુલતવી રાખવું વધુ સારું રહેશે. તમારા બજેટને તમારી જરૂરિયાત મુજબ મર્યાદિત અને સંતુલિત રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમારા બાળકની પ્રવૃત્તિઓ પર પણ નજીકથી નજર રાખો. વ્યવસાય તમારા શ્રેષ્ઠ પ્રયાસોને કારણે કાર્યસ્થળની આંતરિક વ્યવસ્થા સુધરશે અને કર્મચારીઓ અને ઉચ્ચ અધિકારીઓનો સહયોગ પણ રહેશે. કારખાના અને કારખાનાને લગતા વ્યવસાયો સમૃદ્ધ રહેશે. આવકના નવા સ્ત્રોત પણ બનશે. લવ વૈવાહિક સંબંધોમાં પરસ્પર સંવાદિતા જાળવો અને એકબીજાની ભાવનાઓને માન આપો. સ્વાસ્થ્ય વર્તમાન હવામાનને કારણે કોઈ પ્રકારનું ઇન્ફેક્શન થઈ શકે છે. લકી કલર આસમાની. લકી નંબર 1. ધન રાશિ. પોઝિટિવ નજીકના લોકો સાથે મુલાકાત થશે અને તમે ઘણી શાંતિ અને હળવાશ અનુભવશો. યુવાનોને તેમની નોકરી સંબંધિત કોઈપણ ક્ષેત્રમાં સફળતા મળવાની તકો છે. તમને કોઈ કિંમતી ભેટ પણ મળી શકે છે. નેગેટિવ દિવસની શરૂઆતમાં તમારા કામની યોગ્ય રૂપરેખા બનાવો. મિલકત સંબંધિત કાર્યોમાં થોડી વિઘ્ન આવશે. કોઈપણ પેપર વર્ક કરતી વખતે પહેલા યોગ્ય સંશોધન કરો. વ્યવસાય વેપારમાં કેટલાક ઉતાર ચઢાવ આવશે, પરંતુ તે જ સમયે કેટલાક વિશ્વસનીય પક્ષો સાથે તમારી વ્યવસાયિક પ્રવૃત્તિઓ ચાલુ રહેશે. લવ પતિ પત્ની વચ્ચે યોગ્ય સંવાદિતા રહેશે અને ઘરમાં શિસ્તબદ્ધ વાતાવરણ રહેશે. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ માનસિક તણાવથી દૂર રહો, તેનાથી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. લકી કલર લીલો. લકી નંબર 4. મકર રાશિ. પોઝિટિવ તમને તમારી પ્રતિભા વ્યક્ત કરવાની તક મળશે. કોઈપણ કાર્યમાં ઈચ્છિત સફળતા મળવાની સંભાવના છે. કોઈપણ બાકી ચૂકવણી પણ આ સમયે પુનઃપ્રાપ્ત કરી શકાય છે. વાહન ખરીદવાની શક્યતા પણ પ્રબળ બની રહી છે. નેગેટિવ તમારા સ્વભાવમાં પરિપક્વતા લાવો. ત્વરિત પરિણામો મેળવવા માટે ખોટી પદ્ધતિઓનો ઉપયોગ કરશો નહીં. ઉપરાંત, તમારી યોજનાઓને સાર્વજનિક ન થવા દો, નહીં તો તમે છેતરાઈ શકો છો. વ્યવસાય વેપારમાં શ્રેષ્ઠ વ્યૂહરચના બનાવીને કામ કરવાની જરૂર છે. જો તમને અનુભવી લોકો પાસેથી વ્યવસાય સંબંધિત માહિતી મેળવવાની તક મળે, તો તેને ચૂકશો નહીં. જો કે, તમારી મહેનતનું ઈચ્છિત પરિણામ મેળવ્યા પછી તમે હળવાશ અને શાંતિ અનુભવશો.
લવ ઘર અને બિઝનેસ વચ્ચે સારો તાલમેલ અને સુમેળ રહેશે. સ્વાસ્થ્ય તણાવ અને થાક તમારા સ્વાસ્થ્યને પણ અસર કરશે. લકી કલર લાલ. લકી નંબર 1. કુંભ રાશિ. પોઝિટિવ તમે ધાર્મિક અને સામાજિક કાર્યોમાં સહયોગ કરશો. પરિવાર સાથે શોપિંગ વગેરેમાં પણ યોગ્ય સમય પસાર થશે. મિલકતના ખરીદ વેચાણને લગતી ચાલી રહેલી સમસ્યાઓનો ઉકેલ આવશે. નેગેટિવ સંબંધીઓ સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવવા માટે તમારે પહેલા કરવું પડશે. પરિવાર અને સંતાન સંબંધી બાબતોમાં વધુ પડતી અડચણ ન કરો. તેમને તેમના અનુભવના આધારે કામ કરવા દો. વ્યવસાય આ સમયે માર્કેટિંગ સંબંધિત કામમાં વધુ ધ્યાન આપવું ફાયદાકારક રહેશે. જોખમ ભરેલી પ્રવૃત્તિઓમાં નાણાંનું રોકાણ ન કરો. લવ પતિ પત્ની વચ્ચે ચાલી રહેલા તણાવની અસર પરિવાર પર પણ પડી શકે છે. સ્વાસ્થ્ય તમારી બેદરકારીને કારણે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ વધી શકે છે. લકી કલર બદામી. લકી નંબર 7. મીન રાશિ. પોઝિટિવ જલ્દી કોઈ સારા સમાચાર મળવાના છે. મિલકત સંબંધિત મુદ્દાઓ પર ચાલી રહેલી ચર્ચામાં સકારાત્મક પરિણામો આવશે. મહિલાઓ માટે આજનો દિવસ ખાસ કરીને અનુકૂળ રહેશે અને તેઓ પોતાના વ્યક્તિત્વ પ્રત્યે સભાન રહેશે. નેગેટિવ ક્યારેક તમારી સંકુચિત માનસિકતા પરિવારના સભ્યો માટે મુશ્કેલી ઊભી કરી શકે છે. તેથી તમારા વર્તન અને વિચારો પર નિયંત્રણ રાખો. જો કોઈ વ્યવહાર સંબંધિત પ્રવૃત્તિ ચાલી રહી હોય તો તમારી ક્ષમતાને પણ ધ્યાનમાં રાખો. વ્યવસાય બિઝનેસમાં કોઈ નવું કામ શરૂ કરવાને બદલે વર્તમાન પ્રવૃત્તિઓ પર જ ધ્યાન આપો. ભાગીદારી સંબંધિત વ્યવસાયમાં પારદર્શિતા જાળવો. નહીંતર કોઈપણ કારણ વિના વિખવાદની સ્થિતિ ઊભી થઈ શકે છે. સરકારી નોકરીમાં કામને લઈને અધિકારીઓનું દબાણ રહેશે. લવ વિવાહિત જીવન સુખમય રહેશે. પ્રેમ સંબંધો સામે આવવાની સંભાવના છે, જેના કારણે સમસ્યાઓ ઊભી થઈ શકે છે. સ્વાસ્થ્ય તમારા આહારમાં આયુર્વેદિક વસ્તુઓનો અવશ્ય સમાવેશ કરો. લકી કલર વાદળી. લકી નંબર 5.